બોલો ને ભાઈ, રમણીકભાઈ કોટડીયા બોલું છું. તમારી ઓળખાણ નહીં આપતા.
બે ચોકલેટ આપે.
હા હા.
તમારી ઓળખાણ નહીં આપતા. તમારો કેસ આખો વાંચી ગયો છું, શોર્ટમાં કયો એટલે.
શોર્ટમાં.
હા, એટલે તમારો કયા કારણોસર કેસ તમે હારી ગયા છી એની છણાવટ પછી કરીએ,
ખેતરમાં જવાનો રસ્તો.
હા હા.
પેલા બોલો. હલો,
એ અમારા ખેતરમાં જવા માટેનો સાહેબ રસ્તો નથી.
તમારા ખેતરમાં બીજાનામાંથી આવવાનો તમે હાલતા હતા, એ રસ્તો તમારો હયાત નથી અત્યારે.
રસ્તો નથી. હા હા.
હા, બરોબર છે. પછી શું થયું?
2 વર્ષથી પડતર જમીન છે અત્યારે હાલમાં. પછી સાહેબે મામલત
મામલતદાર સાહેબની કોર્ટમાં તમે કેસ હારી ગયા, એનું કારણ શું?
એનું કારણ તો સાહેબ આમ ખુલ્લા શબ્દમાં કહો તો કરપ્શન થઈ ગયું.
કરપ્શન નથી થઈ ગયું, મુદત બાદનો કેસ છે. તમે જેને કરપ્શન કહો છો ને એ કાયદાકીય રીતે ખામી છે તમારી, ભલે તમે એમ કહેતા હો.
હા
હા, એ મુદત બાદનો કેસ છે, એમને કેસ હલાવવાનો અધિકાર નથી મામલતદારને.
હા હા હા.
હા, તમારા ટાઈપનો કેસ, એટલે દરેક કેસમાં આપણે આક્ષેપ ન કરી શકીએ.
બરાબર. હા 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 હા.
એમાં જેને કેસ હલાવવાનો જ અધિકાર નથી, ન્યાય તમે કેસ મૂક્યો છે, તમારે ન્યાયિક અદાલતમાં જવું પડે.
હમ હમ. હા
એને તમને લખ્યું છે તમે પ્રાંતમાં અપીલ કરો, નાયબ કલેક્ટરને અપીલ કરો, એમાં ન કરો, સિવિલ કોર્ટમાં તમારે જવું પડશે.
હા
હા, મુદતમાં નીકળી ગયેલો કેસ છે તમારો, મુદત બાદનો કેસ છે, ટાઈમ લિમિટેડ એક્ટ.
હા હા હા. તો
હા,
અમને અત્યારે હાલવા માટેનો કોઈ રસ્તાની જોગવાઈ થાય ખરી અમારા ખેતરમાં જવા માટેની?
સિવિલ કોર્ટના હુકમથી જ થાય. સિવિલ કોર્ટ નવેસરથી પંચરોજ કામ કરાવે અને એ તમને ચુકાદો આપે ત્યારે મળે.
હા.
કારણ કે જયારે કલેક્ટરને સાંભળવાનો, મામલત કૃષિ પંચને જયારે સાંભળવાનો જ અધિકાર નથી, તમારી મેટર બાબતે કહું છું, બધાની મેટર નથી કહેતો.
પછી અમારો કેસ. હા
હા હા,
હા હા. તો અમને અત્યારે હાલવા માટે રસ્તો ફાળવી કે ન ફાળવી કે?
કોર્ટમાં જાઓ, એ તમને મનાઈ હુકમ આપશે. હા હા, ત્યારે તમને મળે.
હા હા
હા હા હા, ભલે.
હા હા. યા.